તો દ્રશ્યો ચિંતાજનક છે અને જો હજુ પણ નહીં જાગીએ તો આપણો આ વારસો વિસરાઈ જશે, તેને કોઈ નહીં બચાવી શકે. કારણ કે આ મીઠી વાવ એ વાવ હતી. નવાબી શાસન વખતે આ વાવમાંથી સમગ્ર પાલનપુર શહેરને મીઠું પાણી મળતું હતું અને મીઠું પાણી જે શહેરને મળતું હોય એ શહેર માટે એ આશીર્વાદ સમાન હોય, પણ તેની જાળવણી આપણા શાસકોએ કરી નથી. મીઠી વાવ એક પ્રખ્યાત પ્રવાસન સ્થળ છે, જેને જોવા માટે દેશ અને દુનિયાભરમાંથી લોકો આવે છે અને એટલા જ માટે મીઠી વાવની આ ઓળખ છે. પણ મીઠી વાવની આ ઓળખ અત્યારે જતી રહી છે અને તેની જાળવણી થતી નથી. મીઠી વાવને ગુજરાત સરકાર દ્વારા સુરક્ષિત સ્મારક જાહેર કરવામાં આવી છે, પણ કદાચ એની જાળવણી આ પ્રકારે થતી ન હોય તેવું આપણે દ્રશ્યોમાં જોયું અને આ સૌથી મોટો ચિંતાનો વિષય છે. વાવની દિવાલો પર ગણેશ, શિવ, અપ્સરાઓ, નૃત્યાંગનાઓ, પૂજા કરતું યુગલ વગેરેની કોતરણી કરાયેલી મૂર્તિઓ છે, પણ તેની હાલત ખરાબ છે. જો આપણે નહીં જાગીએ, જો પ્રશાસન નહીં જાગે તો તેની હાલત ખંડેર જેવી થઈ જશે અને કેટલીક મૂર્તિઓ તો અહીં ચોરાઈ પણ ગઈ છે. મુદ્દો આપણા વારસાનો હતો એટલે અવાજ ઉઠાવવો એ અમારી ફરજ છે, પણ વાત પાલનપુર સુધી સીમિત નથી. પાટણમાં પણ આ સ્થિતિ છે. પાટણ અને એના પટોળા અને વર્લ્ડ હેરિટેજની રાણીની વાવના કારણે વિશ્વભરમાં પાટણ પ્રખ્યાત છે. જો કે રાણીની વાવથી માત્ર અડધો કિલોમીટરના અંતરે આવેલું બીજું એક ઐતિહાસિક સ્થળ સહસ્ત્રલિંગ તળાવ આજે પણ વિકાસથી વંચિત છે. સરકારની બેદરકારી કે ઉદાસીનતાના કારણે આ અદ્ભુત કલા અને સ્થાપત્ય ધરાવતું પાટણનું સહસ્ત્રલિંગ તળાવ આજે મૃતપ્રાય અવસ્થામાં છે. સોલંકી યુગને ગુજરાતમાં સુવર્ણ યુગ તરીકે ઓળખવામાં આવે છે. સોલંકી શાસનમાં સ્થાપત્યોની સુંદરતા અને પાણીના સંગ્રહ માટે અનેક વાવ અને તળાવો બનાવવામાં આવ્યા હતા. પાણીના સંગ્રહ માટે ઇજનેરી કૌશલ્યનો ઉત્તમ નમૂનો એટલે પાટણનું સહસ્ત્રલિંગ તળાવ. સોલંકી વંશના ચક્રવર્તી સમ્રાટ સિદ્ધરાજ જયસિંહે સરસ્વતી નદીના કિનારે 105 એકરમાં નિર્માણ કરેલા સરોવરની આસપાસ 1000 મનમોહક શિવલિંગની સ્થાપના પણ કરી હતી.
જેથી આ સરોવર સહસ્ત્રલિંગના નામે ઓળખાયું. સિંચાઈ અને પીવાનું શુદ્ધ પાણી મળી રહે તે માટે સરોવર બનાવાયું હતું.
આજે હાલમાં જ્યાં ઊભા છીએ એ સહસ્ત્રલિંગ સરોવર. એટલે સહસ્ત્રલિંગ સરોવર એટલે આમ એના નામ ઉપરથી ખબર પડે કે જ્યાં 1000 શિવલિંગ હશે ક્યારેક ક્યારેક, એટલે ભૂતકાળમાં જ્યારે રાજા સિદ્ધરાજ જયસિંહે આ તળાવનું ખોદકામ કર્યું ત્યારે. પણ આ જે તળાવ છે એ આમ જોઈએ તો સિંચાઈ અને પેયજળ માટે જ્યારે ત્યારે રાજાએ બનાવેલો એક ઉત્તમ નમૂનો છે.
કહેવામાં આવી રહ્યું છે કે રાજા સિદ્ધરાજ દરરોજ એક શિવ મંદિરમાં સાધના કરતા જ સમગ્ર તળાવમાં એક સાથે 1000 શિવ મંદિરમાં ઘંટનાદ થતો અને સમગ્ર વાતાવરણ અલૌકિક બની જતું હતું. સરોવરનું નિર્માણ માત્ર પાણીના સંગ્રહ કરવા માટે કે મનોરંજન માટે નહીં, પણ નગરજનોને પીવા અને સિંચાઈ માટે શુદ્ધ પાણી મળી રહે તે હેતુથી કરવામાં આવ્યું હતું. સહસ્ત્રલિંગ સરોવર એવી રીતે બનાવવામાં આવ્યું હતું કે નદીમાંથી આવતું પાણી પહેલા રુદ્રકૂપમાં એકત્ર થાય, શુદ્ધ થયા પછી જ તળાવમાં તે આવતું.
પુરાતત્વ ખાતાએ આ બંને સ્થળોનું જે વિકાસ કર્યો છે અને જે આખું ટુરિઝમ પોઈન્ટ એમણે જે વર્લ્ડ હેરિટેજમાં જે સમાવેશ કર્યો છે એ ખરેખર અમને બધાને બહુ આમ ખૂબ ગમ્યું અમને.
અને રાણકી વાવનું પણ સારું ડેવલપમેન્ટ થઈ ગયું છે. તો જે ટુરિઝમ સ્પોટ હોવું જોઈએ, તો એના હિસાબે આજે સહસ્ત્ર તળાવ છે એનું પણ ડેવલપમેન્ટ થવું જોઈએ.
અહીંયા આગળ આ સહસ્ત્રલિંગ તળાવ છે, ત્યાં આગળ એક રાજા અહીંયા આગળ પૂજા કરતા હતા અને એવું બી અમને કહેવામાં આવ્યું છે. પછી અમે અહીંયા આગળ જોવા આવ્યા તો અહીંયા આગળ કોઈ એવી કોઈ ફેસિલિટીઝ નથી જેનાથી અમને વધારે જાણવા મળે કે અહીંયા આગળ શું હતું.
આ સ્થળનો પૂરતો વિકાસ થયો ન હોવાથી પ્રવાસીઓ ઓછી માત્રામાં પણ આવે છે. હાલ જે જગ્યા સહસ્ત્રલિંગ તળાવના નામે ઓળખાય છે, એકમાત્ર એક નહેર હોવાનું ઇતિહાસકારો કહી રહ્યા છે.
આ એક એવી નહેર છે, જો કે પાટણને નહેરોવાલા શહેર પણ કહેવામાં આવતું, અને આ એક એવી નહેર છે કે સમગ્ર પંથકમાં પીવાનું અને કૃષિ માટેનું પાણી પૂરું પાડતી. પણ આ કેવા પ્રકારની સિંચાઈ વ્યવસ્થા કરી હશે એ આપણે એનો અભ્યાસ કરવા કે એને જાણવા અહીંયા સુધી એટલા પ્રવાસીઓ આવતા નથી. તો ઉદાસીનતા છે એટલે નથી આવતા.
જે રીતે પુરાતત્વ વિભાગ અને સરકાર દ્વારા અન્ય સ્મારકોની માવજત કરવામાં આવે છે, એવી જ રીતે આ સ્થળની પણ માવજત અને જાળવણી કરવામાં આવે એવી માગણી પ્રવાસીઓ કરી રહ્યા છે. રાણીની વાવ પરિસર ખાતે પ્રવાસીઓને એના ઇતિહાસ અંગેની જાણકારી મળી રહે તે હેતુથી પુરાતત્વ વિભાગ દ્વારા વ્યવસ્થા કરાઈ છે. આ સહસ્ત્રલિંગ સરોવરના ઇતિહાસ વિશે જાણકારી પ્રવાસીઓ મેળવી શકે તે માટે ગાઈડની કોઈ જ વ્યવસ્થા કરાઈ નથી, જેથી અહીં આવતા પ્રવાસીઓ સહસ્ત્રલિંગ તળાવના ઇતિહાસ વિશે કોઈ માહિતી મેળવી શકતા નથી.
જો કે સરકાર દ્વારા યોગ્ય જાળવણી કરવામાં આવે તો રાણીની વાવની જેમ જ આ સ્થળ પણ વિખ્યાત થઈ શકે છે. સુંદર રચના અને અદ્ભુત કલાનો સંગમ ધરાવતું આ તળાવ આજે પણ વિકાસ ઝંખી રહ્યું છે. તો હવે અમે તમને આ તળાવનો થોડોક ઇતિહાસ બતાવીશું. એક ગુજરાતી તરીકે તમારે આ ઇતિહાસ જાણવો પણ જરૂરી છે, કારણ કે પાણીના સંગ્રહ અને ઇજનેરી કૌશલ્યનો ઉત્તમ નમૂનો એટલે પાટણનું સહસ્ત્રલિંગ તળાવ. સિદ્ધરાજ જયસિંહે 105 એકરમાં સહસ્ત્રલિંગ તળાવનું આ નિર્માણ કર્યું હતું. યોગ્ય જાળવણીના અભાવે આ તળાવ બની રહ્યું છે મૃતપ્રાય. જ્યારે જ્યારે ચૂંટણી આવે ત્યારે સહસ્ત્રલિંગ તળાવનો મુદ્દો વિપક્ષ હંમેશા ઉઠાવતું રહ્યું છે, પણ લોકોની માંગ છે કે જાળવણી કરવામાં આવે જેથી આપણો આ વારસો જીવંત બને. ભૂતકાળમાં સરસ્વતી નદીમાં પુષ્કળ પ્રમાણમાં વહેતું હતું પાણી. નગરજનોની સિંચાઈ અને પીવાના પાણીની વ્યવસ્થા પૂરી પાડવા આ તળાવ બનાવાયું હતું. રાજા સિદ્ધરાજ જયસિંહે જ આ તળાવનું જ્યારે નિર્માણ કર્યું હોય ત્યારે આજની પેઢીની ફરજ છે કે એ તળાવનું, જે સહસ્ત્રલિંગ તળાવ છે, તેની માવજત કરે, નહીં તો આપણો વારસો આ જ રીતે.